હું વિનંતી કરીશ, આપણા મુખ્ય અતિથિના સ્વાગત માટે હું વિનંતી કરીશ, સ્વાગત માટેની જે ટીમ છે એ ટીમ શ્રી કંચનભાઈ, આશુતોષભાઈ, ધર્મેન્દ્રભાઈ એક્સ આર્મી, નિલેશભાઈ, યોગેશભાઈ, રમેશભાઈ, બચ્ચુભાઈ, જે સંપૂર્ણ ટીમ શ્રી આપણા મુખ્ય મહેમાન ચૈતરભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરશે અને આપણે બધા જોરદાર તાળીઓથી એમને વધાવીશું.
सपने में देखा था जिसको, आज वही दिन आया है। सपने में
હલો, ત્યારબાદ હું સ્વાગત માટે વિનંતી કરીશ મોટા આંબા ગામ મોહનભાઈ મણિલાલ.